ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે રાશીદમિયા મક્કી સાહેબનું આગમન થતાં તેમના અનુયાયીઓમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી હતી.
પાલેજમાં નબીરે મુહદ્દિસ આઝમ હઝરત અલ્લામા વ મૌલાના સૈયદ રાશિદ મિયા મક્કી અશરફિલ જિલાની સાહેબ ભરૂચ જિલ્લાના પાલેજ તેમજ કરજણ તાલુકાના વલણ ગામમાં આગમન થતાં તેઓના અનુયાયીઓમાં ભારે હર્ષની લાગણી વ્યાપી જવા પામી હતી. વલણ ખાતે તેઓના બયાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. વલણ ખાતે આયોજિત બયાનના કાર્યક્રમમાં સૈયદ રાશિદ મિયા અશરફી સાહેબે અજમેર શરીફ સ્થિત હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબના જીવન ચરિત્ર વિશે ખૂબ જ રસપ્રદ માહિતી પ્રદાન કરી હતી. તેઓએ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબે બતાવેલ માર્ગને અનુસરવા અને પોતાનું જીવન સાદગીભરી રીતે અને લોકસેવાના કાર્યો થકી માનવજાતને મદદરૂપ બનવા વિશેષ અનુરોધ કર્યો હતો. જ્યારે પાલેજ સ્થિત મક્કા મસ્જિદમાં સૈયદ રાશિદ મિયા અશરફી સાહેબે મગરિબની નમાઝ અદા કરાવી હતી. નમાઝમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. નમાઝ બાદ સૈયદ રાશિદ મિયા અશરફી સાહેબે હાજરજનોને સંબોધન કરતા જણાવ્યું હતું કે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ સમગ્ર માનવજાત માટે કૃપાળુ બનીને આવ્યા હતા. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જીવન ચરિત્ર વિશે ખૂબ રસપ્રદ માહિતી પ્રદાન કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ દ્વારા બતાવેલ માર્ગને અનુસરી સાદગીભરી રીતે જીવન વ્યતીત કરવા અને સાથે સાથે લોકસેવાના કાર્યો તેમજ અલ્લાહ અને તેના પ્યારા નબી સાહેબે બતાવેલ માર્ગને અનુસર અનુસરી પોતાના આખેરત બનાવવા વિશેષ અનુરોધ કર્યો હતો.